મિત્રો, દ્વારકામાં થયો ચમત્કાર, સૌથી મોટા સમાચાર. હું તમને આગળ સમાચાર પણ સંભળાવું તે પહેલાં ખાસ જણાવવાનું કે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. આ મિત્રો જોઈ લો, આ વાદળમાં આવો રાત્રે નજારો જોવા મળ્યો દ્વારકામાં. આ મિત્રો સૌથી મોટા સમાચાર આવી ગયા છે કે દ્વારકામાં આવું વાદળું જોવા મળ્યું, એટલે કે આવો ચમત્કાર થયો છે એવા સમાચાર આવી ગયા છે. મિત્રો, આપણે કોઈ પુષ્ટિ ન કરતા, પણ મિત્રો અત્યારે સોશિયલ મીડિયામાં આ વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે કે દ્વારકામાં રાત્રે આવો ચમત્કાર થયો છે અને વાદળમાં આવું જોવા મળ્યું છે, એટલે કે આસમાનમાં આવું દ્રશ્ય, એટલે આવો નજારો જોવા મળ્યો છે કે તમે જોઈ રહ્યા છો. આ રીતનો એક ચમત્કાર થયો છે દ્વારકામાં. અને આપણી દીકરી એન્જલ પણ અત્યારે દ્વારકામાં છે. જન્માષ્ટમીના રાત્રે આવો ચમત્કાર થયો છે, સૌથી મોટા સમાચાર આવી ગયા છે. અને મિત્રો, દીકરી એન્જલે દ્વારકામાં આરતી ઉતારી. આ મિત્રો એવા પણ સમાચાર મળી રહ્યા છે કે દીકરી એન્જલ જે 6 વર્ષની દીકરી છે તેને આરતી પણ ઉતારી હતી દ્વારકામાં. અને મિત્રો, દ્વારકામાં આવા ચમત્કાર જોવા મળી રહ્યા છે. અત્યારે સૌથી મોટા સમાચાર આવી ગયા છે.
કરશન ભગવાન હાલ્યા, દ્વારિકાને કાંઈ લીધો મણિયારા વાળો કે હોવે હોવે લીધો મણિયારા વાળો વેશ, કે હું તો તને વારો રે જીઓ મણિયારા, કે હું તો તને વારો રે જીઓ મણિયારા.